ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એકમ ચોવીસ કહો કેટલા થયા એના અંતર્ગત એક પ્રવૃત્તિ કરવાની છે. પોઈન્ટ શોધ રમત રમવાની છે. કઈ રમત રમવાની છે?
પાંચસો.
પોઈન્ટ શોધ. જો અહીંયા આગળ એક સાપ દોરેલો છે, એમાં એકથી ત્રેસઠ સુધી સંખ્યા લખેલી છે. ચોપડીમાં છે ને તમારે આવી?
હા.
તેમાં શું કેવી રીતે રમત રમવાની છે? તો પહેલા સંખ્યા વાંચો છો. માનવ, શું લખ્યું બેટા?
સત્તર વત્તા ખાલી જગ્યા બરાબર પચીસ.
ખાલી જગ્યા બરાબર પચીસ, બરાબર? તો આમાંથી તમારે શું કરવાનું છે? સત્તર શોધવાના. કેટલા શોધવાના?
સત્તર.
સત્તર. ક્યાં છે સત્તર? આર્યા. હવે આ પચીસ આવે ત્યાં સુધી આપણે પાછળની બાજુ ખસવાનું છે. ચલો ખસો, એટલા ડગલા પાછળ ખસવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આગળ. હમ
આઠ.
કેટલા પગલા જવું પડશે પડશે આપણે?
આઠ.
આઠ પગલા. તો આઠ મૂકો. ચલો, તે જેટલા પગલા થાય, આ જેટલા આપણે પગથિયા નીચે ઉતરીએ ને એટલા મૂકી દેવાના, બસ. સરસ, ક્લેપ કરો ભાઈ માનવ માટે. ચલો, માનસીબેન આપો. માનસીબેન, આ સંખ્યા વાંચો.
બરાબર બરાબર.
ખાલી જગ્યા આ બેટા.
ખાલી જગ્યા વત્તા આઠ બરાબર બેતાલીસ.
હમ ખાલી જગ્યા વત્તા આઠ બરાબર બેતાલીસ. તો બેતાલીસ શોધો. ચલો. હમ તો બેતાલીસમાં કેટલા પગથિયા ઉપર ચડશો?
આઠ. આઠ.
આઠ. ચડો, ચલો ઉપર પગથિયા.
એક, બે, ત્રણ.
એટલા ડગલા આગળની બાજુ ખસવાનું, ઉપરની બાજુ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ કેટલા આવ્યા?
ચોત્રીસ.
ચોત્રીસ. તો ચોત્રીસ ત્યાંથી શોધીને મૂકવાના છે. હેલું છે ને? હમ દા પછી મૂકો. ચલો, સરસ, ક્લેપ કરો ભાઈ માનસી માટે. ચલો, રિયાન્સી બેન આવે.
પછી મેં.
હા, બધાનો વાર બેટા.
બેન પછી મેં.
સરસ, બધાનો વાર આવશે, વચ્ચે નહીં બોલવાનું.
બેન પછી મેં. સત્તર વત્તા પંદર બરાબર ખાલી જગ્યા.
ખાલી જગ્યા. તો સત્તર શોધો. ચલામાંથી પંદર ડગલા ખસવાનું છે તમારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર.
કે બત્રીસ.
બત્રીસ.
વેરી ગુડ, શાબાશ.
ઓ.
મૂકો બત્રીસ. ચલો, સરસ. માનસ રિયાન્સી માટે ક્લેપ કરો. સરસ. ચલો, હવે આવશે વેદભાઈ.
બેન પછી મેં.
હા, પછી તું.
બેન પછી મેં.
બધાનો વારો આવશે, બોલવાની વચ્ચે બેટા. ચલો, ખાલી જગ્યા વત્તા, બોલો.
ખાલી જગ્યા વત્તા આઠ બરાબર ચાલીસ.
ચાલીસ. ચલો, ચાલીસ શોધવામાંથી. હમ સરસ. ચલો, હવે કેટલા પગલા ઉપર ડગલા આગળ આગળ આવવાનું છે તમારે? ઉપરની બાજુ આવવાનું. ચલો, આ બાજુ ખસો, આગળ બાજુ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
બરાબર છે?
છ, સાત, આઠ.
હા, તો કેટલા આવ્યા?
બત્રીસ.
બત્રીસ. તો બત્રીસ મૂકો ત્યાંથી શોધીને. સરસ. ચલો, ક્લેપ કરો વેદ માટે. ચલો, આવી જાઓ. ચલો વેદ, સોરી, હા વિરાજ, આ વાંચો બેટા. પચીસ
પચીસ વત્તા ખાલી જગ્યા બરાબર તેત્રીસ.
બરાબર તેત્રીસ. ચલો, હવે આ શું કરશો આમાં? પચીસ આવે, પચીસ કઈ છે શોધો પેલા.
તેત્રીસ પગલા. અને
હા, તો તેત્રીસ લાવવા માટે કેટલા ડગલા ખસવું પડે એ મને કહો. તેત્રીસ કરવા માટે આઠ.
આઠ.
વેરી ગુડ, શાબાશ. ચલો, અહીં આઠ લખો. મૂકવાના છે, આઠ મૂકવાના. એ પોઈન્ટ ભૂસાઈ ગયા એ તમારે શોધી શોધી અને પાછા મૂકવાના છે. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. સરસ. ચલો યાતીબેન, ચલો યાતીબેન, સંખ્યા વાંચો.
સોળ વત્તા ખાલી જગ્યા બરાબર એકવીસ.
હમ સોળ વત્તા ખાલી જગ્યા બરાબર એકવીસ. ચલો, સોળ શોધો પેલામાંથી. હા, હવે એકવીસ, આ એકવીસ તરફ જવા માટે કેટલા ડગલા આગળ વધવું પડે એ ગણવાના. એ પગથિયા ગણો. ચલો, સોળ પછી ગણો. એક, એક, બે, એમ ગણો.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા સુધી? મેં શું કીધું? એકવીસ આવે, એકવીસ આવે એટલે બંધ થઈ જવાનું. ચાલો ફરી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
પાંચ. કેટલા આવ્યા? પાંચ. તો પાંચ મૂકો.
પાંચ.
ચલો રેડી. સરસ. ચલો કાર્તિક આવશે. ચલો હવે કાર્તિકભાઈ વાંચો છેલ્લું. હા, એના પછીનું, સોરી.
ખાલી જગ્યા વત્તા આઠ બરાબર બત્રીસ.
હમ તો બત્રીસ શોધો. ચલો, આઠ આઠ પગલા ઉપર જવાનું છે.
આવ્યા
આઠ ડગલા.
બત્રીસ બેના વધી કાઢે આઠ.
હમ આઠ ડગલા ઉપર ખસો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કેટલા આવ્યા?
ચોવીસ.
ચોવીસ. સરસ, વેરી ગુડ. મૂકો ચોવીસ. ચોવીસ. સરસ. ક્લેપ કરો ભાઈ.
શિવાંગી બેન આવે છે. શિવાંગી બેન, આ સંખ્યા વાંચો.
સોળ વત્તા તેર બરાબર ખાલી જગ્યા.
હા, તમાથી સોળ શોધો અને તેર ડગલા આમ જવ ખસવાનું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તેર. હા, અહીં જોવાનું, મારે સામું નહીં જોવાનું, અહીં જોવાનું. જો ઉપર લે લે. તેર ડગલા આગળ ખસવાનું છે. તેર ડગલા આગળ ખસે અને તેરમા નંબર પર જે સંખ્યા આવે એ જવાબ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તેર, ઓગણત્રીસ.
નવ, દસ, તેર. કેટલા આવ્યા? તેર.
ઓગણત્રીસ.
ઓગણત્રીસ. ઓગણત્રીસ મૂકો.
હવે એક, બે, ત્રીસ, એકત્રીસ.
ચલો, પછી શિવાંગી બેન આવે. શિવાંગી અનિલભાઈ, ફટાફટ મૂકો. ચલો બેન, મોડું થાય. ચલો શિવાંગી બેન, આવજો બેટા. ચલો શિવાંગી બેન, વાંચો બેટા. ખાલી જગ્યા
ખાલી જગ્યા વત્તા પાંચ બરાબર પાંત્રીસ.
પાંત્રીસ. ચલો, પાંત્રીસ શોધો બેટા. પાંચ ડગલા ઉપરની બાજુ ખસવાનું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
પાંચ. ડબલ એક્સપ્રેસ ગાડી. મેં કેટલા કીધા?
ત્રીસ.
ત્રીસ. સરસ
ઓ તાલી પડો.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.